જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય દસમો અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી વાર્તા, જે તમને સાંભળવી જરૂર ગમશે. હવે અધ્યાય શરૂ કરીએ. નારદજી બોલ્યા, હે નારાયણ, ક્રોધના સાગર સમા દુર્વાસા મુનિએ વિપ્રકન્યા મેઘાવતીને ચિંતામુક્ત કરવા માટે શું વચનો કહ્યા? નારાયણ બોલ્યા, હે નારદ, હવે દુર્વાસા મુનિએ મેઘાવતીને જે કહ્યું હતું તે હું સંભળાવું છું. દુર્વાસાએ મેઘાવતીને આશ્વાસન આપતા કહ્યું, હે સત્યધર્મી સુભગે, તારા દુઃખનું નિવારણ થાય તેવો સરળ ઉપાય હું બતાવું છું, તે તું શ્રવણ કર. આ મહિનો ચાલે છે, તેનાથી ત્રીજો માસ આવશે. તે પુરુષોત્તમ માસ એટલો બધો પાવનકારી છે કે તે મહિનામાં તીર્થ વિશે સ્નાન કરનાર બ્રહ્મ હત્યાના પાતકમાંથી ગંગામાં બાર હજાર વર્ષ સુધી સ્નાન કરવાથી તેને જે ફળ મળે છે તે જ ફળ આ પાવનકારી પુરુષોત્તમ માસમાં કોઈ પણ જળાશયમાં એકવાર સ્નાન કરવાથી મળે છે.
છૂટે છે.
એ પુરુષોત્તમ માસના અધિષ્ઠાતા દેવ ભગવાન પુરુષોત્તમ છે. શ્રી કૃષ્ણને અધિક વહાલો આ પુરુષોત્તમ માસ છે, એટલે પુરુષોત્તમ માસમાં વ્રત કરનાર, સ્નાન ધ્યાન દાન કરનાર ઉપર પુરુષોત્તમ ભગવાન હંમેશા પ્રસન્ન રહે છે. શુદ્ધ ભાવથી પુરુષોત્તમ વ્રત કરનારની જે ઈચ્છા હોય તે પૂરી થાય છે. હું પણ આ પુરુષોત્તમ વ્રત કરું છું. આ સાંભળી શાંત થયેલી મેઘાવતી વચમાં જ બોલી ઉઠી, હે મુનિવર્ય, આપ જેવાને પણ વ્રત કરવું પડે તેનું શું કારણ છે તે મને કહો. દુર્વાસા બોલ્યા, એક દિવસ કોઈ કારણસર મને અંબરીશ રાજા પ્રત્યે અધિક ક્રોધ ઉપજ્યો. તેને બાળી નાખવા મેં કૃત્યા શક્તિ મોકલી. અંબરીશ રાજા મારા ક્રોધને જાણતો હતો, તેથી તે ક્રોધથી બચવા ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી રહ્યો હતો.
હતો.
ભગવાને તેને ઉગારવા પ્રકાશના પુંજ વેરતું સુદર્શન ચક્ર મારી સામે મોકલ્યું, પણ મેં મોકલેલી કૃત્યાશક્તિની જવાળાઓને સુદર્શન ચક્રે ટાળી દીધી. પછી તે ચક્ર મને મારી નાખવા મારી તરફ ફર્યું, પણ હું પવિત્ર પુરુષોત્તમ વ્રત વિધિપૂર્વક કરતો હતો. તેના પ્રતાપે સુદર્શન ચક્ર મને કંઈ ન કરી શક્યું ને તેને પાછા વળી જવું પડ્યું. સુદર્શન ચક્ર એવું સબળ હતું કે તે ધારે તો પળવારમાં ત્રણ લોકને બાળીને ભસ્મ કરી શકે. તેવું સબળ શસ્ત્ર મારી આસપાસ ફરી મને જરાય આંચ લગાડ્યા વગર જ્યારે પાછું ફર્યું ત્યારે મને લાગ્યું કે હું જે પુરુષોત્તમ વ્રત કરું છું તેના પ્રભાવથી જ તે પાછું પડ્યું છે. આવું પવિત્ર પુરુષોત્તમ વ્રત તું ત્રીજા માસે અધિક માસ પુરુષોત્તમ માસ આવે ત્યારે કરજે, તેથી તારી મનોકામના પૂર્ણ થશે. આટલું કહી દુર્વાસા મુનિ મૌન સેવી મેઘાવતી સામે જોઈ રહ્યા. ત્યાં તો મેઘાવતી કંઈ વિચારીને બોલી, હે મુનિશ્રેષ્ઠ, આપનું કહેવું સાંભળી મને અચરજ થયું છે. દેવતાઓમાં ગણપતિ, સૂર્ય, શંકર ઇત્યાદિને આરાધવાથી પણ પ્રસન્ન થઈ મનવાંછિત ફળ આપે છે. તે બધાને મૂકીને તમે મળમાસને આરાધવાનું કેમ કહો છો અને તેની આટલી બધી મહત્તા કેમ કહો છો? મને ભગવાન શંકર ઉપર અપાર શ્રદ્ધા છે, એટલે હું નિરંતર તેનું સ્મરણ કરું છું, તેમને પ્રાર્થના કરું છું. તેઓ જ મારી વિટંબણા દૂર કરશે. વળી દેવોમાં વિષ્ણુ પણ સંકટહર્તા છે અને ઉમાપતિ શંકર તો મારા હૃદયમાંથી ખસતા જ નથી.
જેના પર મને પૂર્ણ શ્રદ્ધા છે તેને ત્યજી હું અન્યને ભજું તે કેમ બને? મેઘાવતીના આવા વચનો સાંભળી ક્રોધે ભરાયેલા દુર્વાસા મુનિ લાલચોળ થઈ ગયા. તેઓ સમજતા હતા કે શ્રી પુરુષોત્તમનું મહાત્મ્ય મોટા ઋષિમુનિઓ સમજી શક્યા નથી, તો આ અલ્પ બુદ્ધિવાળી સ્ત્રી મેઘાવતી શું સમજી શકે? તેમણે કહ્યું, હે હીનભાગી મેઘાવતી, તે પવિત્ર પુરુષોત્તમ માસની અવગણના કરી તેને તિરસ્કાર્યો તે ઠીક નથી કર્યું. તેનું કટુ ફળ તારે આ જન્મમાં કે આવતા જન્મમાં ભોગવવું જ પડશે. તારું ભાગ્ય સારું નથી, તેથી જ તને આવું સૂઝ્યું છે, જેવું તારું ભાગ્ય. એમ કહી દુર્વાસા મુનિ ત્યાંથી બદ્રિકાશ્રમ જવા નીકળી પડ્યા. પુરુષોત્તમ માસને નિંદવાથી, તેની અવગણના કરવાથી મેઘાવતીના વદન પરનું તેજ ઓછું થઈ ગયું. તેણે શંકરને આરાધવાનો મન સાથે દ્રઢ નિશ્ચય કરી લીધો. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય દસમો. બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
સમાપ્ત.
હવે સાંભળશું અધિક માસની અમૃત કથા દસમી, ડોશીમાનો દેડકો. એક ગામમાં એક ડોશી એના નાનકડા ઘરમાં એકલી રહેતી હતી. તે પરચુરણ ઘરકામ કરીને પેટનું ભાડું ભરતી. આવી કરુણ હાલતમાં પણ તે ધર્મ ધ્યાન ચૂકતી નહીં. જ્યારે અધિકમાસ આવતો ત્યારે ગામના ભાવિક સ્ત્રી પુરુષો પુરુષોત્તમ વ્રત આદરતા, સ્નાન ધ્યાન અને દાન કરતા. પરંતુ ડોશી એકલી એટલે વ્રત કરતી નહીં. ઘરમાં કામ કરવાવાળું કોઈ નહીં એટલે જીવ બાળીને બેસી રહેતી. ડોશીને એક પણ સંતાન નહીં, તેથી રોજ દીકરા માટે વલોપાત કરતી. એકાદ દીકરો હોત તો ઘરમાં દીકરો ને વહુ બંને હોત અને તે નિરાંતે ઘડપણમાં ધર્મ ધ્યાન કરી શકત. એક તો તેનું ઘડપણ બગડ્યું. પરષોત્તમ માસમાં ડોશી રોજ પુરુષોત્તમ ભગવાનને પ્રાર્થના કરતી કે હે ભોળા ભગવાન, મારું ઘડપણ સુધરે એવું કંઈક કરો. પરષોત્તમ ભગવાને ડોશીની પ્રાર્થના સાંભળી અને ડોશીનું દુઃખ ટાળવા અજબ લીલા કરી. એક વેળા ડોશીની હાથમાં મોટો ફોલ્લો થયો એટલે રાંધતા અને ઘરકામ કરવામાં બહુ તકલીફ પડતી. તો પણ રોજ સવારે તે નદીએ નાહવા જાય અને ઘેરે આવી પુરુષોત્તમ ભગવાનનું સ્મરણ કરે. હાથમાં પીડા તો બહુ થતી, પરંતુ ડોશી શ્રદ્ધાળુ ભગવાનનું નામ સ્મરણ કર્યા કરતી. નામ સ્મરણનો મહિમા ખૂબ મોટો છે. ડોશીને એક વેળા હાથમાં બહુ પીડા થવા માંડી ને મોટો થયેલો ફોલ્લો ફડક કરતા ફૂટી ગયો. પણ આ શું ચમત્કાર! ફોલ્લામાંથી એક નાનકડો દેડકો નીકળ્યો. દેડકો તો આમ તેમ કૂદાકૂદ કરી અને પાછો ડોશી પાસે આવે અને તેની સામે એકી ટસે જોઈ રહે. ડોશીને આમ કંઈ માયા લાગી, તેથી તેણે દેડકાને હાથમાં લીધો તો દેડકો ડાયો થઈને બેસી રહ્યો. ડોશીએ દેડકાને ઘરમાં રાખ્યો ને તેનું સારી રીતે જતન કરવા માંડ્યું. મોટો થતાં દેડકો ડ્રાવ ડ્રાવ કરી અને ઘરને ગજાવી મૂકતો. તે ડોશીને બહુ ગમતું. હવે તો ડોશી જ્યાં જાય ત્યાં દેડકો પાછળ પાછળ જતો. લોકોને આથી આશ્ચર્ય થતું અને ડોશીને આ શું સૂઝ્યું છે કે તે દેડકો પાળ્યો. ડોશી તો આખા ગામમાં દેડકાવાળી ડોશી તરીકે પ્રખ્યાત થઈ. રસ્તામાં છોકરાઓ ડોશીને દેડકાવાળી ડોશી કહીને ચીડવે, કાંકરા મારે, પણ ડોશી જરાય ગુસ્સે થાય નહીં.
પુરુષોત્તમ માસ હવે પૂરો થવા આવ્યો. ડોશી નાય છે, દેડકો પણ નાય છે, પરંતુ દેડકાના સ્વરૂપમાં પુરુષોત્તમ ભગવાન હતા. તે સ્નાન કરતી વેળાએ દેડકાનું ખોળિયું ઉતારી જળમાં પોતાના દિવ્ય સ્વરૂપમાં સ્નાન કરતા અને સ્નાન કર્યા પછી દેડકાના સ્વરૂપે પાછા આવી જતા. આ વાતની ડોશીને ખબર નહીં, કારણ કે ડોશી આંખ મીચીને પ્રભુનું નામ દઈને સ્નાન કરતી. માત્ર આ ભેદ રાજાની કુંવરી જાણતી. નદીની નજીક જ રાજમહેલ હતો. કુંવરી રોજ સવારે ઝરૂખામાં બેસે અને લોકોનો ભક્તિભાવ જોતી. તે રોજ દેડકાને નદીમાં પડતી વખતે દિવ્ય સ્વરૂપમાં જોતી અને થોડીવાર પછી દેડકો બની ગયેલો જોતી. તેથી તે નવાઈ પામતી. દેડકામાંથી એવો દિવાંશી પુરુષ પ્રગટ થતો કે તેને જોતા જ મોહ ઉપજે. કુંવરી પણ તેના પર મોહિત થઈ ગઈ. તેણે તો હાથમાં જળ લઈ લીધું અને કીધું કે હું પરણીશ તો એ જવાન સાથે જ પરણીશ, નહીંતર જીવનભર કુંવારી રહીશ. રાજા રાણીએ એકવાર કુંવરીના લગ્ન વિશે વિચાર કર્યો અને પૂછ્યું તો કુંવરીએ કહ્યું, મારે કોઈ રાજા કે રાજકુમાર સાથે લગ્ન નથી કરવા, હું તો ડોશીના દેડકા સાથે લગ્ન કરવાની છું. રાજા રાણી મૂંઝાઈ ગયા, હવે શું કરવું? તેણે કુંવરીને બહુ સમજાવી, પણ હઠીલી કુંવરી એકની બે ન થઈ. રાજાએ બીજા દિવસે જ પ્રધાન મારફત દેડકાવાળી ડોશીને મહેલે બોલાવી અને કહ્યું, હે માજી, તમારા દેડકા ઉપર મારી કુંવરી મોહી પડી છે, માટે તમારા દેડકા સાથે મારી કુંવરીનો વિવાહ કરો. ડોશી ગભરાઈને બોલી, મહારાજ, ગામવાળા મારી મશ્કરી ઉડાવે છે અને તમે પણ અન્નદાતા મારી હાંસી ઉડાવો છો. દેડકા સાથે કોઈ દીકરી પરણાવતું હશે ખરું? રાજાએ કહ્યું, ડોશીમાં, મારી કુંવરીની ઈચ્છા તમારા દેડકાને પરણવાની છે, માટે તમે હા ના કર્યા વગર વેવિશાળ નક્કી કરો. રાજા જેવા રાજાનું માન ન રાખે તો ડોશીનું તો આવી જ બને. આથી એણે રાજકુંવરી સાથે દેડકાનું વેવિશાળ કરી તે રાતે લગ્ન પણ નિર્ધાર્યા. ડોશીના દેડકાએ તો ગામમાં સનસનાટી ફેલાવી દીધી. સાંજે ડોશીનો દેડકો પરણવા જવાનો છે એ વાત લોકોએ જાણી એટલે સાંજ પડતા જ પુષ્કળ માણસો ડોશીના ઘર આગળ જમા થઈ ગયા. ડોશીએ ઢોલી મંગાવ્યો, એક શણગારેલો ઘોડો પણ મંગાવ્યો. તે આવી જતાં ડોશીએ દેડકાને ઘોડા પર બેસાડ્યો ને વાજતે ગાજતે મહેલે ગઈ. ત્યાં દેડકા સાથે કુંવરીના લગ્ન વિધિપૂર્વક થઈ ગયા. દેડકો અને કુંવરીને લઈ ડોશી ઘેર આવી. ડોશીએ એક ખાટલો ઢાળી આપ્યો, તેના પર કુંવરી દેડકાને લઈ બેઠી. બીજા ખાટલા પર ડોશી સૂતી. કુંવરીએ જોયું કે ડોશી ઘસઘસાટ ઊંઘમાં પડી ગઈ છે, એટલે દેડકાને પોતાની સામે રાખી કહેવા લાગી, હે પ્રાણપતિ, હે દેવાંશી પુરુષ, તમે દેડકાના સ્વરૂપમાં છો તે તમારું સ્વરૂપ પલટીને હવે મૂળ સ્વરૂપમાં આવો. હું આપને પરણી છું. આપના અસલ સ્વરૂપની મને ખબર છે, હવે વધુ ન તલસાવો. ખરેખર પુરુષોત્તમ ભગવાન જ દેડકાના સ્વરૂપે ડોશીની ભીડ ભાંગવા પધાર્યા હતા અને કુંવરી તે રહસ્ય જાણી ગઈ હતી. તેથી તેણે મનુષ્યની ભાષામાં કહ્યું, હે કુંવરી, જ્યાં સુધી તારા પિતા હોમ હવન પુણ્યદાન નહીં કરે ત્યાં સુધી મારું અસલ સ્વરૂપ કોઈને જોવા મળશે નહીં. આ સાંભળી કુંવરીએ કહ્યું, સવારના હું ડોશીને અને આપને લઈને મહેલે જઈશ અને રાજાને બધી વાત કરીશ. બીજા દિવસે સવારે કુંવરીએ ડોશીને કહ્યું, આપ આપના દીકરાને લઈને મારા મહેલે ચાલો, ત્યાં યજ્ઞ કરવાનો છે. ત્રણેય મહેલે ગયા. કુંવરીએ રાજાને બધી વાત કહી અને રાજાએ મોટો યજ્ઞ કરાવ્યો. યજ્ઞમાં છેલ્લી આહુતિ અપાય ત્યારે કુંવરી પગે લાગી, હે અગ્નિદેવ, હે પુરુષોત્તમ ભગવાન, દેડકાના સ્વરૂપમાં આપ હો તે રૂપ બદલીને દેવાંશી સ્વરૂપે પ્રગટ થાવ. જો આપ આમાં કસૂર કરશો તો મારી હાંસી થશે. યજ્ઞ આગળ બેઠેલા બધા આશ્ચર્યથી દેડકા સામે જોઈ રહ્યા. એવામાં આકાશમાંથી દેડકા પર પુષ્પો વરસાવા લાગ્યા ને પુષ્પના ઢગલામાંથી દેવાંશી રૂપે પરષોત્તમ ભગવાન પ્રગટ થયા. બધાએ પુરુષોત્તમ ભગવાનનો જય જયકાર બોલાવ્યો. ત્યાં તો અંતરિક્ષમાંથી દેવવિમાન ઉતરી આવ્યું. પરષોત્તમ ભગવાને ડોશીને અને કુંવરીને કહ્યું, તમારે વૈકુંઠમાં વાસ કરવો હોય તો મારી સાથે ચાલો. ડોશી અને કુંવરી હરખભેર વિમાનમાં બેસી ગયા અને સહુની અજાયબી વચ્ચે દેવ વિમાન અદૃશ્ય થઈ ગયું. પુરુષોત્તમ વ્રતના પ્રતાપે ડોશી અને કુંવરીનો વૈકુંઠમાં વાસ થયો. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા ડોશી અને રાજકુંવરીને ફળ્યા એવા અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરનારને, આ વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આજનો આ અધ્યાય અને આજની આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી વાર્તા, નવા વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.